નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મહિનાના ત્રીજા દિવસે આ છ રાશિના જાતકો પર મેલડી માંગની કૃપા રહેશે અતિઅપાર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો ભાગીદારીમાં કેટલાક નવા કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. વ્યવસાયમાં તમે લાભની તકો પર સંપૂર્ણ ધ્યાન આપશો અને પરિવારમાં પ્રિયજનોની મદદથી તમને કેટલાક કાર્યોમાં રાહત મળશે. તમારે તમારા બાળકની જીદ અને અહંકારથી બચવું પડશે, નહીં તો તે વિચારશે કે તમે કંઈક ખોટું કરી રહ્યા છો. યાત્રા દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી રાહત આપનારો રહેશે, તેથી બિનજરૂરી ઝઘડાથી દૂર રહો. પૂછ્યા વગર સલાહ ન આપો. આજે તમને કાર્યસ્થળ પર તમારી ઈચ્છા મુજબ કામ મળી શકે છે. તમારા કાર્યને પૂર્ણ કરવા માટે ઉતાવળ કરવી તમારા માટે સારું રહેશે, પરંતુ કોઈ પણ સંજોગોમાં પરિવારના સભ્યો સાથે બિનજરૂરી મુશ્કેલીમાં ન પડો, બલકે તેમના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયાસ કરો. તમને પરિવારના સભ્યો તરફથી પૂરતો સહકાર અને સહયોગ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારા ઘરમાં મહેમાનોના આગમનને કારણે તમારો આર્થિક ખર્ચ વધી શકે છે અને તમારું સ્વાસ્થ્ય પણ થોડું નબળું રહેશે, પરંતુ જો તમે સમયસર બીમારીઓ પકડો છો તો તમે કોઈ મોટી બીમારીથી બચી શકો છો, નહીં તો તમારે પરિણામ ભોગવવું પડશે. બાદમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વાહનનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેતી રાખવી પડશે. તમારો કોઈ મિત્ર તમારા ઘરે પાર્ટી માટે આવી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ આનંદદાયક રહેશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ સમસ્યા ચાલી રહી હતી તો આજે તમને તેમાંથી રાહત મળશે. તમને વ્યવસાયમાં સારો નફો મેળવવાની પૂરતી તકો મળશે, પરંતુ જો તમે તેના પર ધ્યાન નહીં આપો તો તે તમારા હાથમાંથી સરકી શકે છે. તમે તમારા જૂના દેવાની ચૂકવણી કરવામાં પણ ઘણી હદ સુધી સફળ થશો.
પિતાને પગમાં દુખાવો જેવી સમસ્યા થઈ શકે છે. તમારે લોકોની મીઠી વાતોમાં ફસાવાનું ટાળવું પડશે. તમારા ભાઈ બહેનો સાથેનો તમારો ચાલી રહેલો વિવાદ પણ ઉકેલાઈ જશે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારા વ્યવહારમાં સાવધાની રાખવાનો છે, નહીં તો તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. માતાનો કોઈ જૂનો રોગ ફરી ઊભો થઈ શકે છે. તમારે કોઈની પાસેથી પૈસા ઉછીના ન લેવા જોઈએ, નહીં તો પૈસા ચૂકવા મુશ્કેલ થઈ જશે અને તમે પરિવારના સભ્યો સાથે બેસીને કેટલીક જૂની યાદોને તાજી કરશો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ તરફ આગળ વધવું પડશે, તો જ તેઓ તેમના શિક્ષણમાં આવતી સમસ્યાઓને દૂર કરી શકશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. તમારી નબળી આર્થિક સ્થિતિને કારણે તમે ચિંતિત રહેશો. આજે સાવધાનીથી વાહન ચલાવો. નવી નોકરી મળવાના કારણે પરિવારના કોઈ સભ્યને ઘરથી દૂર જવું પડી શકે છે. આજે તમારા વિરોધીઓ તમારું કોઈ કામ બગાડી શકે છે. તમને ભેટ તરીકે કોઈ કિંમતી વસ્તુ મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. જો તમને કાર્યસ્થળ પર તમારી પસંદગીનું કામ મળે છે, તો તમે તેને સમય પહેલા પૂર્ણ કરી લેશો. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સતર્ક અને સાવધ રહેવાનો રહેશે, કારણ કે કોઈ બહારની વ્યક્તિ તમારી અને તમારા જીવનસાથી સાથે સંઘર્ષની સ્થિતિ ઊભી કરી શકે છે. વધુ પડતા કામના કારણે તમારે તમારા શરીર પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, નહીં તો તમે કોઈ ગંભીર રોગનો ભોગ બની શકો છો. તમારે કોઈ પણ કામ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. તમારા વ્યવસાય સાથે સંબંધિત કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ શકે છે. તમારે લેવડ દેવડ સંબંધિત બાબતોમાં ખૂબ જ સમજદારીપૂર્વક આગળ વધવું જોઈએ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ બતાવવા જઈ રહ્યો છે. દરેક કામ તમારી વિચારસરણીથી પૂર્ણ થશે. તમારા જીવનસાથીની કારકિર્દીમાં ચાલી રહેલી સમસ્યાઓને કારણે તમે તેમના માટે કોઈ નવું કામ પણ શરૂ કરી શકો છો, જે તમારા માટે સારું રહેશે.
જો તમે તમારી આર્થિક સ્થિતિને લઈને ચિંતિત છો તો તમારી ચિંતાઓ વ્યર્થ જશે. તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવાનો પ્રયાસ કરશો, તમને આમાં ચોક્કસપણે સફળતા મળશે. તમે તમારા ઘરમાં નવું વાહન લાવી શકો છો. તમારા કેટલાક વિરોધીઓ તમારા કામમાં અવરોધો ઊભી કરશે, જેના કારણે તમે પરેશાન રહેશો. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતા સારો રહેવાનો છે. તમારા પેન્ડિંગ પૈસા મળ્યા પછી તમારી ખૂબ પ્રશંસા થશે અને જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો તમારી ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારે કોઈ યોજનામાં ખૂબ જ સમજી વિચારીને પૈસા રોકાણ કરવા પડશે. તમારી ભૂતકાળની કેટલીક ભૂલો તમારા પરિવારના સભ્યોની સામે પ્રકાશમાં આવી શકે છે, જેના પછી તમારે નિંદાનો સામનો કરવો પડી શકે છે. તમારે લેવડદેવડ સંબંધિત બાબતોમાં સ્પષ્ટતા જાળવવી જોઈએ. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. વેપારમાં કોઈ પણ પ્રકારના નુકસાનથી તમે ચિંતિત રહેશો અને તમારે તમારા વિરોધીઓ વિરુદ્ધ કોઈ ષડયંત્રથી બચવું પડશે. તમે જૂના રોકાણોથી નુકસાન સહન કરી શકો છો, પરંતુ તમે તમારા બાળકોના શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેના વિશે તમે તમારા વરિષ્ઠ સાથે વાત કરી શકો છો. તમારે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવા જોઈએ, નહીં તો તમને ચૂકવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. નોકરી કરતા લોકોને સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમને પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારા પરસ્પર સંબંધો તંગ બની શકે છે. વ્યાપારી લોકોએ કોઈ પણ રોકાણ કરતા પહેલા વિચારવું જોઈએ નહીં, નહીં તો પછીથી પસ્તાવો કરવો પડશે. તમારા જીવનસાથી સાથે કોઈ સમસ્યાને કારણે પારિવારિક મતભેદ થઈ શકે છે, જેને તમારે વધવા ન દેવો જોઈએ. વાણીની નમ્રતા તમને માન અપાવશે. તમે કોઈ કામ માટે નાના અંતરની યાત્રા પર જઈ શકો છો. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ મીન રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવશે. જો કોર્ટ સંબંધિત મામલા લાંબા સમયથી પેન્ડિંગ હતા, તો તેમાં તમને સારી સફળતા મળશે અને વ્યવસાયમાં ચાલી રહેલી કોઈ સમસ્યા પણ આજે ઉકેલાતી જણાય છે.
તમારા પરિવારમાં કોઈ શુભ અને શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેમાં પરિવારના બધા સભ્યો વ્યસ્ત જોવા મળશે, પરંતુ તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે પૈસા સંબંધિત કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.